વિદ્યાર્થી મિત્રો, રમઝટમાં જતા પહેલા કરી લ્યો એટલા ટોપિક કે જેથી ધોરણ 11 સાયન્સની બાયોલોજીની અંદર તમારા બધા જ ડાઉટ થઈ જશે સોલ્વ અને મેળવી શકશો તમે પણ સારા ટકા. જેની અંદર 11 બાયોલોજીમાં તમારે કરવાનું છે દ્વિનામી નામકરણ પદ્ધતિ, આઈસીબીએન, આઈસીઝેડ, આ સાથે સાથે મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ. એટલું જ નહીં, લીલના અલગ અલગ સમુદાય કરવાના છે, પ્રાણી સૃષ્ટિમાં દરેક સમુદાય અને વર્ગ કરી લેવાના છે. પાંચમા ચેપ્ટરની અંદર પર્ણ વિન્યાસ, કલિકાંતર વિન્યાસ જેવા મહત્વપૂર્ણ ટોપિક અને છઠ્ઠા ચેપ્ટરમાં દરેક આકૃતિ સાથે અંતસ્થ રચના તમારે કરવાની છે. આઠમા ચેપ્ટરની જ્યારે વાત કરો છો તો દરેક અંગિકાઓ, એની રચના અને નવમા ચેપ્ટરની અંદર પ્રોટીન, ઉત્સેચકો વિશેની માહિતી અને 10મા ચેપ્ટરના કોષ વિભાજનના અલગ અલગ તબક્કા. બસ કરી લો એટલા ટોપિક અને ચાલો મળીએ રમઝટમાં ગરબામાં.